તો આજે પણ રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ પડી શકે છે. અનેક જિલ્લામાં ભારે પવન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ કમોસમી વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગાહીના પગલે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ ખાબકી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે ક્યાં પડી શકે છે વરસાદ તે અંગે વાત કરીએ કે ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદમાં પણ વરસાદ પડી શકે છે, જેમાં આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પંચમહાલ, મહીસાગર, દાહોદ, વડોદરામાં પણ વરસાદ ખાબકી શકે છે. અનેક વિસ્તારોમાં વરસાદ. છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરતમાં પણ વરસાદ ખાબકી શકે છે. તો ડાંગ, નવસારી, વલસાડ અને તાપીમાં પણ વરસાદ ખાબકી શકે છે. તો રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના નેવ્યાસી તાલુકામાં વરસાદ ખાબક્યો છે. રાજ્યમાં સૌથી વધુ મોડાસામાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. સરસ્વતી બે પોઈન્ટ સત્તર ઇંચ જેટલો વરસાદ નોંધાયો, તો પાટણ અને આંકલાવમાં એક પોઈન્ટ સત્તાણું ઇંચ વરસાદ ખાબક્યો છે. પવન સાથે ખાબકેલા વરસાદના કારણે મોટા પાયે નુકસાન પણ થયું છે. ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. તો મોડાસામાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ વરસાદ, સરસ્વતીમાં બે પોઈન્ટ સત્તર ઇંચ જેટલો વરસાદ નોંધાયો. આંકલાવમાં એક પોઈન્ટ સત્તાણું, મહેસાણામાં એક પોઈન્ટ એક્યાસી, પોશીનામાં એક પોઈન્ટ સત્તાણું ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ઊંઝામાં એક પોઈન્ટ ઓગણસિત્તેર, આણંદમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર જેટલો વરસાદ ખાબક્યો છે. વિજાપુરમાં એક પોઈન્ટ ચોપન, મેઘરજમાં એક પોઈન્ટ પચાસ, વડગામમાં એક પોઈન્ટ બેતાલીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. કડીમાં એક પોઈન્ટ અઢાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, તો પાલનપુરમાં એક પોઈન્ટ આડત્રીસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેમાં માણસામાં એક પોઈન્ટ દસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો.